ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં બજેટ અંગે માર્ગદર્શન અપાયું મોદી સરકારના બજેટને સર્વસ્પર્શીય સર્વ સમાવેશી ગણાતા પ્રદેશ ભાજપના પ્રવક્તા શ્રી ભરત ડાંગર ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તાજેતરમાં સાંસદમાં રજૂ કરાયેલ બજેટ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના કોલેજ રોડ ઉપર આવેલ આત્મી હોલ ખાતે આજરોજ પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત પ્રદેશ ભાજપના પ્રવક્તા ભરત ડાંગર વિશે ઉપસ્થિત રહ્યા તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બનેલી ભાજપ સરકારે સંસદમાં બજેટ રજૂ કર્યું છે આ બજેટ અંગેનું માર્ગદર્શન સંમેલનમાં આપવામાં આવ્યું હતું તો અંગે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રવક્તા ભરત ડાંગરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ગરીબ યુવાન નારી શક્તિ અને અન્નદાતાને ધ્યાનમાં રાખી લાંબા ગાળાનો સર્વસ્પર્શીય સર્વ સામે વચ્ચે બજેટ રજૂ કરવામાં આવ્યું છે બજેટની સાઇઝ ત્રણ ગણી વધુ વધારે પહોંચી છે બજેટમાં આરોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને યુવાનો માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે જેનો લાભ જનજનને મળશે પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ભરૂચ જિલ્લા ભાજપ ભાજપના પ્રમુખ મારુતિસિંહ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જંબુસરના ધારાસભ્ય સ્વામી મહામંત્રી પટેલ વિનોદ પટેલ યોગેશ પટેલ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંદિયા આ સહિતના આગેવાન તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા સતત ત્રીજી ટર્મનું પહેલું બજેટ માનનીય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દેશના નાણાં મંત્રી નિર્મલા સીતારામનજીએ જે રજૂ કર્યું છે તે સંદર્ભે આજે ભરૂચના સૌ સામાજિક આગેવાનો અલગ અલગ ચેમ્બર્સના આગેવાનો પ્રતિષ્ઠિત આગેવાનો સૌની સાથે આ બજેટની ચર્ચા માટેનો આજનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જિલ્લાના અધ્યક્ષ અમારા મારૂતિસિંહભાઈ લોકપ્રિય ધારાસભ્ય એવા રમેશભાઈ અમારા સ્વામીજી અને સૌ આગેવાનો ની ઉપસ્થિતિમાં આજે ભરૂચના નગરજનો સાથે સર્વાંગીણ વિકાસને કેન્દ્રમાં રાખીને જે સર્વસ્પર્શીય બજેટ રજૂ કરવામાં આવ્યું છે એ વિશે આજે મૂકવાના છે આપણે સૌ જાણીએ છીએ કે ઇતિહાસમાં જ્યારે બે હજાર ચૌદની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારના બજેટની સાઇઝ જે હતી એ અરાઉન્ડ પંદર લાખ કરોડની આસપાસની હતી જે આજે અડતાલીસ લાખ કરોડ સુધી પહોંચી છે આજે ગ્રોથ જે જે છે એ નવમાં નંબરની ઇકોનોમીમાંથી પાંચમા નંબરની ઇકોનોમી આજે ભારતની અર્થવ્યવસ્થા પહોંચી છે અને આગામી દિવસમાં જ્યારે ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા માટેનો સ્વપ્ન લઈને દરેકે દરેક ભારતીય પ્રધાનમંત્રી મોદી સાહેબ નેતૃત્વમાં કામ કરી રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વમાં ભારત માત્ર એક એવો દેશ છે કે જે વેલ્ફેર સોશિયલ વેલફેરનું પણ કામ કરે છે અને ડેવલપમેન્ટના પણ નવા નવા આયામો સર કરી રહ્યું છે હું અત્યારે જ અહીંયા વડોદરાથી અહીંયા પહોંચ્યો આ નવો એક્સપ્રેસ વે મેં જોયો જે વડોદરાથી ભરૂચ પહોંચતા પહેલાં ભૂતકાળમાં અઢી ત્રણ કલાક થતા હતા આજે આ જ એક્સપ્રેસ વેને કારણે એ ચાલીસ મિનિટની અંદર વડોદરાથી અહીંયા પહોંચી શકાય છે સમયનો સદુપયોગ ઇંધણનો સદુપયોગ ઉત્તમ કક્ષાનો વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ માનનીય મોદી સાહેબનું કલ્પના છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગરીબોને ઘર આપવાનું હોય કે સિનિયર સિટીઝન દરેકે દરેક સિનિયર સિટીઝન આયુષ્યમાન ભારતનું કાર્ડ અંતર્ગત આરોગ્ય કવચ પૂરું પાડવાનું હોય દરેકે દરેક ઘરને વીજળી પૂરી પાડવા માટે થઈને પ્રધાનમંત્રીની સ્પેશિયલ યોજના અંતર્ગત એ રૂપટોપ સોલર પ્લાન આપવાનું હોય ગેસનો બોટલ આપવાનું હોય આ બધી જ વેલફેર સ્કીમોને સાથે રાખીને પણ ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ કરવાના ધ્યેય સાથે જ્યાં બજેટ રજૂ કરવામાં આવ્યું છે બજેટને આવકારવા માટે બજેટની માહિતી માટે આજે ભરૂચના લોકોને મળવા માટે હું આવ્યો છું સમગ્ર વિશ્વમાં માત્ર ભારત એક એવો દેશ છે કે જેનું જીડીપી ગ્રોથ જે છે એ ઇન્ફ્લેશન કરતાં વધારે છે અને એટલા જ માટે આપણને ગૌરવ થાય કે માન્ય મોદી સાહેબ નેતૃત્વમાં દેશ એ પ્રગતિના નવા સોપાનો અસર કરી રહ્યો છે આ વિગત સૌની સમક્ષ મૂકવા માટે અહીંયા ઉપસ્થિત થયો છું રિયાઝ પટેલનો રિપોર્ટ ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે